નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ છે મિત્રો 6 તારીખ મિત્રો, પહેલો મહિનો 2025ને મિત્રો, વાર છે આજનો સોમવારના રોજ મિત્રો. આજની ધાણાની આવકની વાત કરીએ તો આજે ધાણાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. આજે 4000 બોડીની ધાણાની આવક જોવા મળી રહી છે મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણા અને ધાણીના ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ. અને વિડીયોના એન્ડમાં આપણે કેટલી તેજી મંદી રહેલી છે તે પણ થોડીક જાણવાની ટ્રાય કરશે મિત્રો. 1541, 1541 રૂપિયાનો ભાવ થયો. તમે જો આમનો 1541 રૂપિયામાં વેચાણો છે. 1551 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 1551 રૂપિયાનો ભાવ થયો છે. 1551 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 1551 રૂપિયામાં વેચાણ છે. 1601 રૂપિયાનો ભાવ થયો છે. 1601 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો સુપર ધાણી છે મિત્રો. 1601 રૂપિયામાં, 1601 રૂપિયાનો ભાવ થયો. 1601 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો સુપર માલ છે મિત્રો, 1601 રૂપિયામાં.
હાલો 41 ઉપર.
1321 રૂપિયાનો ભાવ થયો. આમાં થોડું જેવું દેખાવે. 1321 રૂપિયાનો ભાવ થયો. 1511 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1511 રૂપિયામાં વેચાણો. તમે જોયો આ માલ 1511 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 1511.